સમાચારોની શરૂઆત કરીએ. લોકસભા ચૂંટણી પહેલા ભાજપની દિલ્હીમાં બેઠક યોજાશે. ભાજપના રાષ્ટ્રીય પદાધિકારીઓ આ બેઠકમાં હાજર રહેશે. સત્તર ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બેઠકમાં માર્ગદર્શન આપશે. રાષ્ટ્રીય પદાધિકારીઓ, પ્રદેશ પ્રભારી બેઠકમાં હાજર રહેશે. ક્લસ્ટર પ્રભારી, તમામ મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ હાજર રહેશે. સંગઠનની કામગીરી અને વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા થશે. ત્યારે કશ્યપ વધુ વિગતો સાથે જોડાયેલા છે. કશ્યપ, ભાજપની જે બેઠક યોજાવા જઈ રહી છે લોકસભાની ચૂંટણી પહેલા, કેટલી મહત્વપૂર્ણ?
બિલકુલ, આગામી સત્તર તારીખે દિલ્હી ખાતે ભાજપની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પ્રદેશના મુખ્ય હોદ્દેદારો છે તે હાજર રહેશે અને સાથે જ રાષ્ટ્રીય સંગઠનના જે હોદ્દેદારો છે તે બેઠકમાં હાજર રહેશે. રાષ્ટ્રીય સંગઠન દ્વારા પ્રદેશ અધ્યક્ષ છે તેને હાલની રાજકીય અને સામાજિક સ્થિતિ છે તેનો એક રિપોર્ટ તૈયાર કરવા માટે થઈને સૂચના આપવામાં આવી હતી. તે રિપોર્ટ સાથે પ્રદેશ સંગઠનના જે હોદ્દેદારો છે તે હાજર રહેશે. સાથે જ જે તે લોકસભા માટે ક્લસ્ટર બનાવવામાં આવ્યા છે તેના પ્રભારી અને લોકસભા વિસ્તારના જે પ્રભારીઓ છે તે પણ આ બેઠકમાં હાજર રહેશે અને આગામી લોકસભા ચૂંટણીને લઈને મનોમંથન છે તે કરવામાં આવશે. હાલ ચૂંટણીને લઈને જે રાષ્ટ્રીય સંગઠન દ્વારા કામગીરી સોંપવામાં આવી હતી તેના અંગે પણ આ બેઠક છે તેમાં મનોમંથન કરવામાં આવ્યું. જી
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.